પંચમહાલના શહેરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જશવંતસિંહ સોલંકીને પ્રાંત કચેરી દ્વારા તડીપારની નોટિસ આપવામાં આવી હતી. સુનાવણી દરમિયાન પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ સમક્ષ જસવંતસિંહ સોલંકીના વિરુદ્ધ થયેલા આક્ષેપોને લઈને વકીલ દીપક પરમારે ધારદાર દલીલ કરવામાં આવવા સાથે વધુ દલીલ માટે પ્રાંત અધિકારી દ્વારા તારીખ સત્તરમી માર્ચ બે હજાર પચીસની મુદત આપવામાં આવી. શહેરા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતાને પ્રાંત કચેરી દ્વારા મળેલી તડીપારની નોટિસને લઈને સોમવારના રોજ તેઓ વકીલ સાથે પ્રથમ મુદતમાં હાજર હતા. સુનાવણી દરમિયાન પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ સમક્ષ જસવંતસિંહ સોલંકીના વિરુદ્ધ થયેલા આક્ષેપોને લઈને વકીલ દીપક પરમારે ધારદાર દલીલ આપવામાં આવ્યા સાથે વધુ દલીલ માટે પ્રાંત અધિકારી દ્વારા તારીખ સત્તરમી માર્ચ બે હજાર પચીસની મુદત આપવામાં આવી. શહેરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસવંતસિંહ સોલંકીને પ્રાંત કચેરી દ્વારા તડીપારની નોટિસ આપવામાં આવી, જેને લઈને સોમવારના રોજ પ્રાંત કચેરી ખાતે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા જેબી સોલંકી તેમના વકીલ સાથે આવ્યા હતા અને સુનાવણી દરમિયાન પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ સમક્ષ જસવંતસિંહ સોલંકીના વિરુદ્ધ થયેલા આક્ષેપોને લઈને વકીલ દીપક પરમારે ધારદાર દલીલ આપવામાં આવવા સાથે વધુ દલીલ માટે પ્રાંત અધિકારી દ્વારા તારીખ સત્તરમી માર્ચ બે હજાર પચીસની મુદત આપવામાં આવી હતી. જો કે જેબી સોલંકીને પંચમહાલ અને મહીસાગર જિલ્લામાંથી બે વર્ષ માટે તડીપાર કરવાની કાર્યવાહી શરૂ હોવાથી તેમના સમર્થકો અને કોંગ્રેસ પક્ષમાં પણ ભારે ચર્ચાનો મુદ્દો બની જવા પામ્યો હોવાથી જસવંતસિંહ સોલંકીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રાજકીય કિન્નાખોરી રાખીને તડીપારની નોટિસ મને આપવામાં આવી છે અને મને ન્યાયતંત્ર પર પૂરેપૂરો વિશ્વાસ છે. મહત્વનું છે કે તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતાને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિત અનેક હોદ્દા ધરાવતા જેબી સોલંકી તાલુકા પંચાયતમાં હંમેશા ચર્ચામાં હોય ત્યારે ફરી એક વખત તેમને તડીપાર કરવાની કાર્યવાહી ચાલી રહી હોય ત્યારે સત્તર માર્ચથી ની મુદતમાં પ્રાંત અધિકારી દ્વારા શું નિર્ણય લેવામાં આવશે કે વધુ એક મુદત પડશે તેના પર સૌની મીટ મંડાઈ છે. Reporter Pritesh Darji, Panchmahal, G T N news.
મારી પર રાજકીય કિન્નાખોરી રાખીને તડીપારની નોટિસ આજે આપવામાં આવેલી. માનનીય પ્રાંત કલેક્ટર સાહેબે આ વિષયની મારા જે વકીલ સાહેબ હતા પરમાર સાહેબ, એમને સાથે લઈને આવેલો. હેરિંગ થયું છે. તારીખ આવનાર તારીખ સત્તર ત્રણે વધુ હેરિંગ માટે રાખેલ છે. પરંતુ કાયદા પર વિશ્વાસ છે કે કાયદો કાયદાનું કામ કરશે. મને કાયદા પર વિશ્વાસ છે અને તડીપાર લગભગ કરવામાં નહીં આવે એવું મને લાગે છે, કારણ કે મને કાયદા પર વિશ્વાસ છે. પરંતુ મારી પર કોરોનાની માફક, કોરોના રસીની માફક કાયદાનો દુરુપયોગ અત્યારે હાલમાં મારી પર કરવામાં આવ્યો છે. હું પથ્થર જેવો છું, ગમે તો બ્લાસ્ટિંગથી તૂટવાનો નથી. એટલે હું સામેવાળી જે પણ વ્યક્તિઓને કહેવા માગું છું કે કાયદા પર મને વિશ્વાસ છે, ન્યાયતંત્ર પર વિશ્વાસ છે. જે બી સોલંકી, વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયત શહેરા.
જે બી સોલંકી વિરુદ્ધ મહીસાગર અને પંચમહાલ જિલ્લામાંથી તડીપાર કરવા માટેની જે પ્રોસિજર સંદર્ભે આજરોજ મહેરબાન પ્રાંત સાહેબ સમક્ષ મુદત રાખવામાં આવેલી, જેમાં જે બી સોલંકી વિરુદ્ધ થયેલા આક્ષેપો અંગે આર્ગ્યુમેન્ટ કરવામાં આવેલા છે અને વધુ દલીલો માટે નામદાર પ્રાંત સાહેબે સત્તર ત્રણની આગામી મુદત આપેલી છે.
આપનું નામ અને હોદ્દો?
હું દીપક પરમાર, એડવોકેટ, લુણાવાડા.